બાળમિત્રો, આપણે આગળના ભાગમાં પાઠ તેર શરૂઆત કરીએ. ભાગ એક આપણે શીખી ગયા. હવેના વિડીયોમાં ભાગ બેમાં આપણે અભ્યાસના પ્રશ્નો અને સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. તો ચાલો, તમે તૈયાર છો ને બાળમિત્રો? તો આપણે શરૂ કરીશું અભ્યાસના પ્રશ્નો. તે પહેલાં તમે લોકોએ કવિતા લખી દીધી હશે, કવિ વિશે લખ્યું હશે, રૂઢિપ્રયોગ અને ભાષા સજ્જતા પણ લખી કાઢી હશે. તો બાળમિત્રો, શરૂઆત કરીએ અભ્યાસ. એમાં પ્રશ્ન એક વિકલ્પો આપેલા છે. તેમાં પહેલું, શરૂઆત કરીએ કાવ્યનું સ્વરૂપ કયું છે? તો ગઝલ, ખ. બીજું છે, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ કહે છે કે આવતી ખ આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. ત્રીજું છે, પોતાની જાતને આર કે પોતાની જાતને પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તો કેવી કરવાનું કહે છે? તો કે ગ, કે બહારથી જેવી સ્વચ્છ સુંદર છે તેવી અંદરથી પણ સ્વચ્છ અને સુંદર કરીએ. હવે છે પ્રશ્ન બે આર. તો એની અંદર કે છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. તો પહેલું છે, કવિ શું મહેકતું કરવાનું કહે છે? તો કવિ આપણને જ્યાં હોઈએ ત્યાં બધું જ મહેકતું, એટલે જે જગ્યા પર આપણે હોઈએ ત્યાં બધું જ આપણે મહેકતું કરવાનું કહે છે. બીજું છે, કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તો કવિ પોતાની જાતને શું કહે છે કે બહારથી સ્વચ્છ અને સુંદર દેખાઈએ છીએ તેવી જ પોતાની જાતને અંદરથી પણ સ્વચ્છ અને સુંદર કરવાનું કહે છે. ત્રીજું છે, કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? તો કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. હવે છે પ્ર સ્વાધ્યાયના પ્રશ્નો, બરાબર? તો સ્વાધ્યાયના પ્રશ્નોમાં પહેલું છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું છે કે આ કાવ્ય, કવિ આ કાવ્યમાં શું શું કરવાનું કહે છે? તો કવિ આ કાવ્યમાં આવનારી તમામ ખુશીઓની વાત કરવાનું કહે છે અને હિંમતથી દુઃખોનો સામનો કરવાનું કહે છે. બીજું કે જે રીતે આપણે બહારથી કરવાનું શું કહે છે? એટલે શું કહેવાનું કે અંદરથી પણ ગુણોને સ્વચ્છ અને સુંદર બનાવવાનું કહે છે. પછી ગમે તેવી પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિમાં રહેવાનું અને અનુકૂળ થઈને રહેવાનું, અને જેથી ત્યાં આપણી પોતાની સુવાસ ફેલાવવાનું કહે છે. ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયામણું બનાવવાનું કહે છે. અને જીવનમાં જે કાંઈ મળે તેને બમણું કરવાનું, સવાયું સો ગણું કરવાનું કહે છે. અને આવનારી પેઢીને તેની ભેટ આપી આપણા ભાવિ જીવનને ઉજ્જવળ બનાવવાનું કહે છે. બીજું છે, કવિ કઈ કઈ વાતને શરૂઆત કરવાનું કહે છે? પેલામાં કઈ કઈ શું શું કરવાનું કહે છે અને શરૂઆત શાની કરવાની કહે છે? તો કે જીવનમાં આવનારી સૌ ખુશીની વાતથી એવી નવી વાત શરૂ કરવા શરૂઆત નવી વાતની શરૂઆત કરવાનું કહે છે. દુઃખોથી હારી જવાને બદલે દુઃખોનો હિંમતથી સામનો કરવાની શરૂઆત કરવાનું કહે છે. ત્રીજું કહે છે કે બાહ્ય સૌંદર્યની જેમ અંતરને પણ સૌંદર્ય, અંદરનું સૌંદર્યને પણ ખીલવવાનું ની શરૂઆત કરવાનું કહે છે. ત્યાર પછી કહે છે કે જેવી પરિસ્થિતિ હોય તેમાં આપણા ગુણોથી ઘર, નગર અને સમગ્ર વિશ્વને સુંદર બનાવવાની શરૂઆત કરવાનું કહે છે. ત્યાર પછી જીવનમાં જે કાંઈ મળ્યું છે તેને સવાયું કરી અને ભેટ આપીને આવનારી પેઢીને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરવાનું કહે છે. હવે છે આગળ કે કવિ આવનારી કાલને શું આપવાનું કહે છે? તો આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે તેને સવાયું કરીને એની ભેટ આપવા માટે આપવાનું કહે છે. હવે નીચેની પંક્તિ સમજાવો. તો હર વખત શું પહેલું છે, હર વખત શું માત થઈ જાઉં દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. આ પંક્તિમાં કવિ શું કહે છે કે જીવનમાં અનેક વાર દુઃખો આવે છે, તો તો શું દર વખતે જ આપણે દુઃખોથી પરેશાન થઈ જવાનું? ના, આ તો આપણે દુઃખને હરી ગયા હોય, એનાથી હારી ગયા એવું લાગે. માટે એના જવાબમાં કવિ કહે છે કે જો દુઃખ આવે તો એને પડકાર ફેંકવાનો, એને દુઃખોને હરાવવાનું, દુઃખોથી હારી જવાનું નહીં, પણ હિંમતથી એનો સામનો કરવાનો અને દુઃખને પરાજય કરવાનું, એવું આ પંક્તિ દ્વારા કહેવા માંગે છે. ત્યાર પછી છે બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. એટલે અહીં માણસને શું કહે છે, ભલેને તેના શરીરમાંના રૂપ અને રંગ અને દેખાવ સુંદર લાગતો હોય, પણ શારીરિક સૌંદર્યની જેમ પોતાના અંતરનું સૌંદર્યને પણ આપણે ગુણોથી સુંદર બનાવવાના છે. એનાથી માણસ અંતર અને બાહ્ય બંને રીતે સ્વચ્છ અને સુંદર દેખાશે. હવે છે પ્રશ્ન ત્રીજો, નીચેના શબ્દોના અર્થ આપી અને વાક્યમાં વાપરો. તો એ છે રળિયાત. રળિયાત એટલે સુંદર. તો એના માટેનું એક વાક્ય વાપરવાનું કે પ્રકૃતિનું સૌંદર્ય રળિયાત બને બનાવે છે. ત્યાર પછી છે સોગાત એટલે ભેટ. મારા જન્મદિવસે મારા કાકાએ મને સોગાત આપી. ત્યાર પછી માત એટલે પરાજિત, બરાબર, હર હરાવવું. તો આપણે વ્યસન, જો વ્યસની માણસે વ્યસનને માત આપવી આપવાથી તેનું ભવિષ્ય ઉજ્જવળ થાય છે એમ પણ લખી શકાય. અથવા તો વ્યસનને માત કરીએ તો જીવન સુધરી જાય છે, બરાબર. હવે છે પ્રશ્ન ચાર, શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો એમાં પહેલું આવશે શરૂઆત, બીજું આવશે સવાયું, ત્રીજું આવશે સુંદર, ચોથું આવશે સોગાત, પાંચમું આવશે સૌથી અને છઠ્ઠું આવશે સ્વચ્છ. હું તમને જવાબ કહી જ દઉં છું. હવે કાવ્યમાં આવતા પ્રશ્ન પાંચ, કાવ્યમાં આવતા આ અહીંયા આ પાંચમું કાવ્ય છે, એક મિનિટ, પાંચ. તો કાવ્યમાં આવતા વાત, શરૂઆત જેવા પ્રાસવાળા શબ્દોની યાદી બનાવો. તો વાત, શરૂઆત, વાત આત આવે ને તે રીતે માત, જાત, રળિયાત, સોગાત એવું આવે ને, એ બધા પ્રાસ બેસે તેવા પ્રાસવાળા શબ્દો છે. ત્યાર પછી કે છે કે નીચેની પંક્તિ આપી છે તેને આધારે બીજી નવી પંક્તિઓની રચના કરો. રોજ સવારે ફરવા જઈએ, રોજ સવારે મંદિરે જઈએ, રોજ સવારે નિયમિત લેસન કરીએ, રોજ સવારે કસરત કરીએ, રોજ સવારે ફરવા જઈએ, એ તો આપણે આગળ આપ્યું જ છે ને, રોજ સવારે ચાલવા જઈએ આવે ને, તો આવી રીતે લખી શકાય છે. એટલે બાળમિત્રો, અહીંયા આપણું લેસન પૂરું થાય છે. ના સમજ પડે તો ફોન દ્વારા મને પૂછી શકો છો. આ ગઝલ તમારે મોઢે કરવાની છે. તો ચાલો બાળમિત્રો, ગુડ બાય.